વીડિયો દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. વીર વછરાજ રણ બેટના જે ગાયોના ઘાસચારાના લાભાર્થે એક મિત્રો લકી ડ્રો આવ્યો છે. અને મિત્રો, આ જે લકી ડ્રો છે તે મિત્રો વીજળિયા, તાલુકો થાનગઢ, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર થવાનો છે. અને એની અંદર મિત્રો કૂપન પ્રાઇસ છે 499 રૂપિયા અને ઇનામ રાખેલા છે 551. અને મિત્રો, સૌથી મોટામાં મોટું ઇનામ છે એ મિત્રો છે 21 લાખ રૂપિયા રાખેલા છે. અને સેકન્ડ રાખેલો છે એ 7 લાખ રૂપિયા, બરાબર. એમાં સ્વિફ્ટ ગાડી છે. અને થર્ડની અંદર રાખેલો છે ટ્રેક્ટર, એની અંદર 2.5 લાખ રૂપિયા. ચોથા ઇનામની અંદર બુલેટ રાખેલો છે 1,51,000. પાંચમા નંબરમાં નેનો કાર રાખેલી છે 1 લાખ રૂપિયા. બાકી છઠ્ઠામાં બાઇક રાખેલા છે, ઇલેક્ટ્રોનિક્સ એક્ટિવા, ફ્રીજ, કુલર, ઘર ઘંટી, પંખા અને આ બધા ઇનામ થઈને કુલ ઇનામ થાય છે 551 જેવા ઇનામ થાય છે, બરાબર. એટલે કોઈ પણ વ્યક્તિને આના ટોકન લેવાની ઈચ્છા હોય તો સ્ક્રીન પર જે નંબરો દેખાઈ રહ્યા તેના પર આ વોટ્સએપમાં મેસેજ લખીને મોકલાવે. નામ, ગામ, તાલુકો અને મોબાઈલ નંબર લખીને મોકલવાનો રહેશે. 2 જ મિનિટની અંદર તમને ટોકન મળી જશે, બરાબર. ટોકન પ્રાઇસ છે 499 રૂપિયા, ઇનામ છે 551. ફર્સ્ટ ઇનામ છે 21 લાખ રૂપિયા, સેકન્ડ ઇનામ છે 7 લાખ રૂપિયા, બરાબર. અને થર્ડ ઇનામ છે 2.5 લાખ રૂપિયા. એટલે આવી રીતે બધા ઇનામ છે, બરાબર. કોઈ પણ વ્યક્તિને મિત્રો લેવાની ઈચ્છા થાય કૂપન તો વોટ્સએપ પર તે નામ, ગામ, તાલુકો અને મોબાઈલ નંબર લખી અને મને વોટ્સએપ કરી નાખે. સ્ક્રીન પર નંબરો જે દેખાય એ નંબરો મારા છે, બરાબર. જય ગૌ માતા, જય ગોપાલ.